નમસ્કાર મિત્રો, હાલના સમયમાં લોકેશન મોકલવાનું આપણા માટે ખૂબ અગત્યનું બની ગયું છે. જેમ કે આપણા ઘરે કોઈ આવવાનું હોય તો આપણે એને એડ્રેસ મોકલીએ, એના કરતાં જો આપણું કરંટ લોકેશન મોકલીએ તો એમને કોઈને પૂછવું પડતું નથી, સીધા જ એ આપણા એડ્રેસ ઉપર પહોંચી શકે છે. તમે જ્યાં હોય ત્યાંનું કરંટ લોકેશન કોઈ પણને મોકલી શકો છો. ત્યારે ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે લોકેશન કેવી રીતે મોકલવું. તો હવે તમે વોટ્સએપમાં એકદમ સહેલાઈથી તમારું કરંટ લોકેશન મોકલી શકો છો, એકદમ ઇઝી છે. હું તમને 100% ખાતરી સાથે કહું છું કે આ વિડીયો જોયા પછી તમને લોકેશન મોકલતા આવડી જશે. એટલું જ નહીં, તમે પણ કહેશો કે આ તો એકદમ સહેલું છે. તો કેવી રીતે, ચાલો જોઈએ. સૌથી પહેલાં અગત્યની બાબત એ છે કે તમારું વોટ્સએપ અપડેટ હોવું જરૂરી છે. તો આના માટે પ્લે સ્ટોર ઓપન કરો અને ત્યાં સર્ચમાં ટાઈપ કરો વોટ્સએપ. ત્યાર પછી જો વોટ્સએપની સામે અપડેટ એવું લખેલ આવે તો તમારે અપડેટ કરવાનું રહેશે, અને જો ઓપન લખેલ આવે તો એનો મતલબ કે તમારું વોટ્સએપ અપડેટ છે, તો તમારે અપડેટ કરવાની જરૂર નથી. આટલું થઈ જાય પછી વોટ્સએપ ઓપન કરો અને એમાં પણ જેને તમે લોકેશન મોકલવા માંગો છો એ નંબરમાં જાઓ. ત્યાર પછી અહીંયા તમે નીચે જોશો તો એમાં જે કેટલાક ઓપ્શન આવે છે પિન ઉપર ટચ કરતા, જેમ કે ગેલેરી, કેમેરા, તો એની બાજુમાં એક ઓપ્શન આવી ગયું હશે લોકેશન. તો લોકેશન ઉપર ટચ કરીએ. આટલું કર્યા પછી જો તમારું મોબાઈલનું લોકેશન ઓન નહીં હોય તો અહીંયા આવી રીતે મેસેજ જોવા મળશે, તો ઓકે આપવાનું છે. ત્યાર પછી યુઝ લોકેશન અહીંયા અત્યારે બંધ છે, તો આપણે એને ટચ કરીએ એટલે ગ્રીન થઈ જશે, ઓન થઈ જશે. હવે ફરી બેક આપીએ એટલે આવી રીતે ઓપ્શન મળશે સેન્ડ your current location, એના ઉપર ટચ કરવાનું છે તો લોકેશન સેન્ડ થઈ ગયું છે. બસ આટલી જ પ્રોસેસ છે, એકદમ ઇઝી છે. સામેની વ્યક્તિને આવી રીતે જ્યારે લોકેશન મળશે ત્યારે એના ઉપર એક ટચ કરવાનું છે એટલે લોકેશન ખુલી જશે અને એમાં સ્ટાર્ટ ઓપ્શન હશે. સ્ટાર્ટ ઉપર ટચ કરતાની સાથે જ એ ગૂગલ મેપમાં શરૂ થઈ જશે. તો આવી રીતે કોઈ પણ વ્યક્તિ આપણા કરંટ લોકેશન સુધી પહોંચી શકે છે.